સિનેમાઘરોમાં અત્યારે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે નામનો જય ઘોષ સંભળાઈ રહ્યો છે. આ માત્ર એક ફિલ્મ નથી રહી, પરંતુ દર્શકો માટે એક આસ્થા અને અનુભવનો વિષય બની ગઈ છે. દિવાળી પહેલા રિલીઝ થયેલી આ ફિલ્મની શરૂઆત શોલેની જેમ ખૂબ જ ઓછા દર્શકોથી થઈ, પરંતુ ત્યારબાદ એવો ચમત્કાર થયો કે સિનેમાઘરોમાં એના મોટા ભાગના શો હાઉસફુલ જઈ રહ્યા છે અને સોશિયલ મીડિયા પર પણ એક જ નામ સંભળાઈ રહ્યું છે, લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. પરંતુ આ ફિલ્મમાં મુખ્ય પાત્ર લાલો કરણ જોશીએ ભજવ્યું છે. ફિલ્મમાં જે પાત્ર છે એ વાસ્તવિક જીવનથી બિલકુલ અલગ છે. લાલો કરણ જોશી રિયલ લાઈફમાં અમદાવાદી છે, પણ ફિલ્મમાં કાઠિયાવાડી બની દર્શકોને જમાવટ કરાવી દીધી છે. ફિલ્મના ઇમોશનલ સીન વિશે વાત કરતા કરણ જોશીએ કહ્યું કે એક સીન હતો જેમાં કૃષ્ણ ભગવાન લાલાને પાંચસો રૂપિયા વધારે આપે છે અને જ્યારે લાલો પૂછે કે આ મારા નથી, હું ન લઈ શકું, ત્યારે પ્રભુ કહે છે કે ફિલ્મમાં લાલાની દીકરી ખુશી માટે છે, ત્યારે હું ખરેખર રડી પડ્યો હતો. જોકે ખરેખર આ સીન ફિલ્મમાં નથી, કારણ કે એની માંગ નહોતી. એટલે તમે જે ફિલ્મમાં આ પ્રકારનો સીન જોયો હશે એ એના પછીના ટેકમાં શૂટ થયો છે. લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એ એવી ગુજરાતી ફિલ્મ છે જે આધુનિક સમયમાં આધ્યાત્મિકતાનો અહેસાસ કરાયો છે. શ્રદ્ધા, મિત્રતા અને જીવન મૂલ્યોને સ્પર્શતી આ ફિલ્મ દર્શકો માટે યાદગાર બની રહેશે.